નમસ્કાર, Niraj Chavda Vlogsમાં તમારું સ્વાગત છે. ને આજે વ્લોગ છે બહુ દૂરનો, કેમ કે આજે જવાનું છે ગુજરાતથી ઓડિશા. ટ્રેન છે અમદાવાદ પૂરી. અમદાવાદથી 1800-1900 કિલોમીટર જેટલું છે અને એક કલાક, એક દિવસ અને 12-13 કલાકનો ટાઈમ બતાવે છે પહોંચતા પહોંચતા. તો જોઈએ આજની જર્ની અને વ્લોગ બનાવવાનો મોકો મળ્યો છે તો ત્યાંનું કલ્ચર, ત્યાંના માણસો, ત્યાંનું જમવાનું, ત્યાંના જોવાલાયક સ્થળો ટાઈમ રહેશે એટલે બતાવી દઈશ. અને અમદાવાદથી છે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રમાંથી છત્તીસગઢ, ત્યારબાદ આવે છે છત્તીસગઢમાં રાયપુર, રાયપુરથી ચાલવાની છે, ત્યાંનો નજારો બધું બતાવીશ. અને છત્તીસગઢથી આવશે ઓડિશા, ઓડિશામાં એન્ટર થાય એટલે ભુવનેશ્વર પહોંચવાનું છે. પણ તો એ ટ્રેનનો રૂટ છે આંધ્રા પ્રદેશ સુધી, તો ત્યાં એક વિજયાપુરમ કરીને સ્ટેશન છે, ત્યાં સુધી જવાનું છે. ત્યાંથી પાછી ઓડિશામાં એન્ટર થશે અને લાસ્ટમાં ખુર્દા જંકશન છે, ત્યાં મારે ઉતરવાનું છે. કેમ કે ત્યાંથી પછી એ ટ્રેન જાય છે જગન્નાથપુરી, એટલે અમારે ઉતરી જવાનું છે ખુર્દા જંકશન અને ત્યાંથી ટ્રેન લઈને કટક પહોંચવાનું. એટલે કટક પહોંચવા માટે ખુર્દા જંકશનથી ભુવનેશ્વર, ભુવનેશ્વરથી કટક પહોંચવાનું રહે. અને ટ્રેનમાં સ્લીપર કોચ કરાવ્યો છે, તો ટ્રેનમાં શું શું સુવિધા છે અને વચ્ચે કેવા કેવા સીન આવે છે એ બધું બતાવતો રહીશ. અને કટક પહોંચીને ત્યાંથી 25-30 કિલોમીટર દૂર છે ઘંટીખાલ કરીને ગામડું છે, જંગલની વચ્ચે એકદમ. અને ત્યાં આવેલી છે સ્ટીલની કંપની છે, મેઇન પ્લાન્ટ છે. તો ત્યાં રોકાવાનું છે 6-7 દિવસ અને ત્યાં બધી ટ્રેનિંગ એની પૂરી થઈ જાય ત્યાં સુધી રોકાશું અને ટાઈમ મળશે તો ફરી લેશું કટકમાં, ભુવનેશ્વરમાં અને નજીકમાં તો જગન્નાથપુરી છે. બસ એ બધું છે. તો ટ્રેનની જર્ની, ત્યાંનું ટ્રેનમાં જમવાનું શું શું છે એ બધું બતાવીશું. અને વચ્ચે કયા કયા સીન આવે છે, વચ્ચે ચિલ્કા લેક પણ આવે છે, કેમ કે ટ્રેનનો સફર ત્યાંથી જ છે એકદમ નજીકથી જ. એટલે મારા ખ્યાલથી ભારતીય રેલવે ટ્રેનમાં સફર કરતા હોય એને માટે જ રાખ્યું છે કે ચિલ્કા લેક ટ્રેનમાં બેઠા બેઠા જોઈ શકો. તો રૂટમાં ચિલ્કા લેક પણ છે. એ ચિલ્કા લેક જે ખારા પાણીનું સૌથી મોટું સરોવર છે એશિયાનું, એ પણ જોવાઈ જશે. અને ત્યાં કઈ રીતનું વાતાવરણ છે, વચ્ચે બધા રાજ્યોને પાર કરીને ત્યાંના માણસો કઈ રીતનું છે બધું જોઈશું અને જોવાલાયક બધું હોય છે એ રેકોર્ડ કરશું. તો જોઈએ, ટ્રેનમાં સફર દૂરનો છે, હું પણ પહેલી વાર જાઉં છું આઉટ ઓફ સ્ટેટ. અને ચાલો વાંધો નહીં, તો હવે નીકળશું મોરબીથી અમદાવાદ માટે. ત્યારથી આગળ બધું એવું બતાવતા જશું. અને પબ્લિકમાં થોડોક ઓડિયો થોડોક ખરાબ આવે છે, કેમ કે બીજું એક્સટર્નલ માઇક તો એટલું એવું કાંઈ આપણી પાસે છે નહીં, તો એવું લાગે છે માઇક લઈ લઈશું, કેમ કે બીજો ઘોંઘાટ છે એટલે બધું રેકોર્ડ થવામાં બીજો અવાજ કદાચ મારો અવાજ નહીં આવે. અને ભલે ત્યારે બતાવું તમને આગળના બધા અહીંથી ક્યાં સુધી આખી જર્ની. નમસ્કાર મિત્રો, નીરજ ચાવડા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજેથી મોરબીથી જઈએ છીએ ઓડિશા. તો બહુ લાંબો રૂટ છે અને જવાનું છે દૂર સુધી આ વખતે. તો ધીમે ધીમે બ્લોગ બનાવતા જશું જ્યાં સુધી ગયા હોય ત્યાં. આજે બીજો દિવસ થઈ ગયો છે ને મહારાષ્ટ્રની બહાર નીકળવા આવ્યા છીએ. છત્તીસગઢ સુધી પહોંચી ગયા. નાસ્તો છે આજે ઇડલી.
તો આ છે ઓડિશાની ડીશ છે, ગામડા ઉપર એક પ્લેટફોર્મમાંથી લીધી, 50 રૂપિયા. આ દાળ છે, ભાત અને એક સબ્જી અને એક છે ઇમલીની ચટણી. ચાલો ભાઈ, ટ્રેનમાંથી તો ઉતરી ગયા છે, ખુર્દા પહોંચી ગયા છે. હજી અહીંથી ભુવનેશ્વર અને ત્યાંથી કટક પહોંચવાનું છે. છે. ઠેઠ અમદાવાદથી બેઠા હતા.